હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. આપણે જવાનું છે હિતિકાબેન પાસે, એના મામાને ઘરે લીંબાળી. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજ હિતિકાબેન વ્લોગમાં આવશે ઘણા દિવસો પછી, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે હિતિકાબેન મામા વાડીએ હતા ને, ત્યારે જઈએ છીએ હવે ગામમાં. પહોંચી ગયા વાડીએ, ત્યાં હવે સીધા વાડીએ જઈને ઘરે આવ્યા જઈએ. અહીંથી સીધી ના છે કાંઈ હિતિકા? ના છે ને? હા, તે આપણે ગામમાં જવાનું છે. વાડીએ હતા હિતિકાબેન. તો આપણે વાડીએ હતા, હિતિકાબેનને તેડીને ગયા હતા ગામમાં. તે જો હિતિકાબેન સીધી સોડા લેવા ગઈ દુકાને. કાંઈ હિતિકા, સોડા લીધી ને? હાલ લઈ જા. તોડવા મળી સોડા લઈ. તો આપણે સવારના હિતિકાબેનના મામાના ઘરે હતા. કાંઈ હિતિકા, હવે આપણે ક્યાં જવાનું છે? ઘરે જવાનું છે. હિતિકાબેન આવીને ક્યાં છે? આપણે લેતા જઈએ છીએ આપણે ઘરે. એ આવી નથી, 15 દી થઈ ગયા. આજ કે મારે ઘરે આવવું છે એટલે કીધું લેતા જઈએ, તો ભલે આવી. જો હિતિકા બેન એને મામાના ઘરેથી ને આપણે વાડીએ પહોંચી ગયા છે. હિતિકા, તું ક્યાં આવી આવી? હે હિતિકા, બોલતી નહીં કાંઈ. અ હિતિકા, ક્યાં આવી આવી? હે હિતિકા, ક્યાં આવી આવી તું? વાડી આવી આવી? આપણી વાડી આવી આવી? ચાલો, હેઠા ઉતરો ગાડીમાંથી. એની ઉતરવું નથી? ઉતરવું, ઉતરવું છે? ચાલો ઉતરાવું. હું કોઈ છે ઈતી કાંઈ? હે, ક્યાં છે? કોઈ છે નહીં.
જો ઈતિકા બેન આપણે હારે થયા ને એટલે આપણે લેતા આયા. હારે થઈ હતી ને, પપ્પા મારે ઘરે તમારે હારે આવવું છે કે એમ કહેતી હતી. વ્લોગ આપણે કીધું નથી ઉતાર્યો, વિડીયો 4-5 દી નહીં ઉતાર્યો ને. હવે ઉતારવાનો. રોકાઈશ ને તું? કેટલા દી રોકાઈશ? 2 દી. પછી પછી મામાને ઘરે પાછી વહી જઈશ. ફોન નહીં કરીને આજ તો અહીં. હાલો, કે જે દાદાની કોઈ છે નહીં, ભાગ્યામાં ગયા છે કપા વીણવા, હમણાં આવશે. પછી આપણે ખાઈને પછી ઘરે જવાનું છે ને. હે હા, ઘરે આપણા ઘરે નહીં જવાનું, પછી વાળું કરીને જવાનું ઘરે. હો, હમણાં આવશે દાદાની. જો ટાણું થઈ ગયું છે એવું.
ક્યાં ખાવાનું છે?
અહીંયા ખાવાનું ઓસરીમાં. હો, હાલો આપણે આ માટો મારવા લાગી જીગા બાપુને વાડીએ જવું છે.
ક્યાં?
હાલો ઈતિકા, શું તોડ્યું? ફૂલ? હા, તે ઓયા કર્યું હોય તો લે, તાર તોડવું હોય તો. હા, એ તોડી લે. એ નહીં, ઓલ પણ મોટું રહ્યું. હા, એ રહ્યું. હા, હા, એ તોડ લે. જો આ રહ્યું, મસ્તીનું છે. હા, તોડ લે, તોડી જ લેવાના હોય. તોડ દઉં લે. એ તો ખરી ગયું ઈતિકા, કાલનું હશે, કાલનું હશે, ખરી ગયું. હવે જો આ કાલ ઉઘડશે, જો આ કાલ ઉઘડશે, આ કાલ ઉઘડશે, આ કાલ ઉઘડશે. ઈ ના ખરી ગયું હે. ઈ કાલ ઉઘડે.
આ કાલું ગેલે.
હા.
આ કાલું ગેલે. આવા કાલું ગેલે.
જો ઈતિકા, આમાં નકરા ફૂલડા છે. જો આ બારમાસી છે, આ વેલ છે, આ વેલમાં જ નથી ફૂલડા. આ લાગઠ બારમાસી છે, એમાં બહુ ઉઘડે, એમાં ખૂટે જ નહીં ગીતિકા. આમાં ફૂલડા ન ખૂટે. એ જે તારું નનકું એવું છે, જોતો નથી, નનકું હતું, તોડી લીધું તે. ના ના, એવું ન તોડાય. એ જે નનકા નનકા છે જોતો, એ કાલ ઉઘડે, એ રેવા દેવાય. જો ઈતિકા બેન, જો આવા તોડ લેશે. એવા તોડાય? હે, તોડાય? હા પાડે પછી જો એવા નો તોડાય ઈતિકા.
તોલાય.
નો તોલાય.
તોલાય.
નો તોડાય.
તોલાય.
નો તોડાય.
તોલાય.
હા તો તોડ લે.
બે તોલાય.
બે તોડ્યા, બતાડ. આ બધું બતાડ હરકા. હા, બે. આમ કરતો કેટલા, કેટલા તોડ્યા ઈતિકા? આમ
બે.
કેમ કરતો જ ગલું? તે એમ કર્યું તું. ઈ જો ગલું આવ્યું ને તે હિતિકા એમ કર્યું. કેમ હિતિકા? ના ના, ઈ નો તોડતી હવે. હિતિકા બેન જો અમારે ફૂલડા મળ્યા છે, તોડવા છે. એક કઈ નહીં રહેવા દે. એ હું હિતિકા છે ઉપર ન થાય, જોવા દે તો. ભમેડો છે જો, આમ ફરે તો આમ આમ ફરે. ઈ નો ફરે, દોવડી જોઈવી. ઈ નો ફરે. હા, નાખી દો ભલે, આપણે લેવું. સહેલું વધ્યું છે, તોલ લે હવે. જો હજી છે. હા, તો તોલ લે બસ. હવે ન તોડતી હો, આવશે નહીં. હવે ન તોડાય ને. આમ ફળ આયા હો, આમાં આયા. તારે ખાવા છે? આ બાજુ હાલ, આ બાજુ આય. ના ના, નથી કાંઈ, મોટા છે. જોવો હોય ચાલ. જો આમ જો, નોકરા છે. એ લે. હા તો ના ના, જો હિતિકા બેન ને આવા દેખાય. જો આ મોટું કેવડું છે, પોછા જેવું છે. હાલે તોડ દઉં. હાલે હાલે હાલે, મસ્તીનું પોસું પાકલ. તારે બધું જોવું છે નાનું? હે ગાનું? હાલ હાલ, વાસળી છે નનકી એવી. રીચે હો, છોડ નાખવા. હાલ હાલ, હું આમ હારે આવું. હાલ હાલ, આમ નો મારે હો એ કઈ. વઈ જા. છે ને નાની એવી વાસળી છે. જોઈ તીકા ના ઊભી રહી ગયો છે નાની એવી વાસળી. તો ભાગે છે તીકા તારી પાસેથી ભાગે છે ને. હા તે હાલો, હું જવું છે ને. હાલો હાલો. શું છે તીકા ઈ? ક્યાંથી લાવી? જીગા બાપુને વાડિયા ગઈ હતી, ફૂલડા લાવી. જો આ સૂર્યમુખીનું છે. કાંઈ તીકા મોટું જબરું છે ને.
હા.
ના લે ના, હું કામ મૂક દેસ? પગ મારવાનું હોય ને. નો નો પગ મરાય. હા.
અને મારો પીછે અને મારો.
હા, બગડી જાય હો. જો જો અમારી રીતિકા બેન કપે રમવા મળ્યા છે. હે રીતિકા?
હા.
કેટલા કપ છે?
આટલા.
કેટલા છે કાંઈ રીતિકા?
કેટલા?
5.
પાંચ? પાંચ નથી, ઝાઝા છે.
સાદા છે.
હમ. લાયન કરી દીધી હો, લાયન કરી દીધી.
તેને.
વાળું કરવા બેસી ગયા છે. હું હિતિકા વાળું બનાવ્યું છે? શું છે હિતિકા? હે, ચોખા વઘારેલા છે, રીંગણાનું શાક આખા. બેન વાળું પાણી કરીને કબે રમવા મળ્યા છે. કપ કઈ હિતિકા? કપ એ હું પાથરેસ તું શું બનાવી છે એનું?
દાદા મારી પીછે પીછે આમ ખોલું તો.
એવું કરે છો? ભેગા કર્યા? ઠેક, વાળું કરી લીધી ને?
તે આમ ખોલું તો.
ઠેક, વાળું કરી લીધી તે? ઠેક, બોલી જ નથી કઈ. હાલો બધા વાળું કરવા એમ. એ હું આપણે હિતિકા બેન હોઈ ગયા છે. આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. તો વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.